હાલો મિત્રો, આ છે આપણે ધતુરાના બીજ, જે આપણે હાલમાં અત્યારે મિક્સરમાં કાઢી નાખશું. અને આ બીજા છે એ આપણે લેપાળાના બીજ, એ પણ આપણે મિક્સરમાં કાઢી નાખશું. હેલો મિત્રો, આપણે વીસ લીટર પાણી લીધું છે અને એમાં સૌથી પહેલાં આપણે બે કિલો જે લીંબોળી મિક્સરમાં કાઢેલી છે તે આપણે એમાં એડ કરશું. અને ત્યારબાદ આપણે જે ધતુરાના જે બીજ લીધા હતા એ પણ આપણે મિક્સરમાં કાઢી અને એ પણ આમાં એડ કરી દો. હવે પછી આપણે લેપાળાના જે બીજ લીધા હતા એ હવે આપણે એમાં એડ કરીશું. અને ચોથી વસ્તુ છે આપણે કાળા મરી, જે કે તીખા, એ આપણે બસો ગ્રામ લીધા છે, એ આપણે આમાં એડ કરી દઈશું. હવે પછી છે આદુ, જે આપણે પાંચસો ગ્રામ જેવું આદુ લીધું છે, એ આપણે હવે આમાં એડ કરીશું. અને હવે છે તમાકુ, જે આપણે ત્રણસો ગ્રામ તમાકુ લીધી છે, એ એડ કરી દો. ત્યાર પછી આપણે હવે આને હલાવી નાખશું. હલાવી અને હવે આપણે આને ઉકળવા દઈશું. હાલો મિત્રો, હવે પછી આપણે જે આ થોર છે એ આપણે આમાં એડ કરશું, જે આપણે પાંચ કિલો લીધા છે. અને ત્યારબાદ આપણે જે કેડકી કે જે મિત્રને આની ખબર ન હોય એનો આપણે ફોટો પણ આખો કેટકીનો જે છોડ છે એનો આપણે મેકશું. કેટકી આપણે બે કિલો છે, એ આપણે હવે આમાં એડ કરશું. હવે આમાં ત્યારબાદ આપણે નાખશો કિલો જેવો આંકડો.
અને ત્યાર પછી ધતુરો જે આપણે કટિંગ કરીને રાખ્યો છે એ આપણે આમાં એડ કરીશું, બે કિલા જેવો. અને ત્યારબાદ થોડું આપણે ધીમું હલાવી નાખશું. અને ત્યારબાદ આપણે લેપાળો, જે અહીંયા અમારે લેપાળો કહે, એ આપણે બે કિલો જેવો એ લીધો છે, એ પણ આપણે એમાં એડ કરી દઈએ. તર ત્યારબાદ આપણે લેશું હવે ત્યારબાદ આપણે લેશું એમાં કિલો જેવી અડુહી. અને ત્યારબાદ આપણે જે પીળા ફૂલની કરેણ એ આપણે થોડીક એડ કરશું. અને આ બધી વસ્તુને જ્યાં સુધી પચાસ ટકા પાણી ન બળે ત્યાં સુધી આપણે આને ધીમા તાપે આપણે તાપ કરી અને પાણી બાળશું. આજે આપણે જે દવા બનાવી એ આપણે કોઈ પણ જાતની ઈયળ હોય કે ગળો હોય કે સુસ્યા જીવાત હોય, બધામાં આનું રિઝલ્ટ જોરદાર રહેશે. અને આને પંપમાં ખાલી સો એમએલ જેવું નાખવાનું છે, પંદર લીટરના પંપમાં સો એમએલ જેવું નાખવાનું છે. અને જો વધારે રોગચાળો કે ઈયળ વધારે હોય તો આનું વધારેમાં વધારે પ્રમાણ દોઢસો ગ્રામ લઈ શકીએ અને તમામ પાકમાં આનો છંટકાવ કરી શકીએ. ખાસ કરીને મગફળી, તેમાં આનું જોરદાર રિઝલ્ટ છે. અને બીજું કે આપણે મરસીનું જે વાવેતર હોય એના માટે બેસ્ટ રહેશે. કુકડનું પ્રમાણ આ દવા છાંટવાથી સાવ ઓછું રહેશે અને આમાં કોઈ લાંબો ખર્ચો નથી.
તમાકુ પણ આપણને નજીવા ખર્ચે એક મળી જાય છે. બધી વસ્તુ આપણે વનસ્પતિ છે એ તો આપણે આજુબાજુમાં મળી રહે. તો આ દવા ઘરું ઘરે તમે જરૂર બનાવી શકશો. ઝીરો બજેટની દવા છે, આનો કોઈ ખર્ચ નથી, પણ થોડીક મહેનત જોઈ અને આ દવાનું રિઝલ્ટ પણ એકદમ સારું છે.